તમે કોઈ દેવનું સમાધાન બતાડ્યું હશે, લીખી દીધું હશે અને કર્યું હશે ને, એના દ્વારા કોઈની તકલીફ મળતી હોય એનો દુરુપયોગ ના કરશો. તેને સીધી સલાહ આપજો કે ના, પૈસા ખોટા બગાડ્યા પહેલા તું મારી વાત તો સાંભળ, એક રવિવાર મારા ભેગે આય અને હરુભરું તારાથી જેટલી માનતા રખાય એટલી રાખી લેજે, કદાચ તારું દુઃખ ના મટે તો હું બેઠો છું. તોય માતા હું કામ કરવા વાળી બેઠી છું પટેલ, તમારું નામ ના ખરાબ થવા દઉં, તમારો વટ ના જવા દઉં, એવી ગાંડા હું શિકાયતની દીકરી મેલડી બેઠી તો રામ. એટલે હું જાગૃત બની મારા ભગવાને મને સત આલ્યું, મારા નાથે એટલું સત આલ્યું છે ને, એના સત ઉપયોગ કરું પટેલ. મારે કોઈ જરૂર નથી, હું કોઈના પાંચ રૂપિયા ખાય એવી નહીં, કોઈ જોડે ભિખારણ જેમ હાથ લાંબા નહીં કરતી પટેલ. મને સત આલ્યું અને કદાચ સતનો દુરુપયોગ કરું તો મારો નાથ મારું સત લૂંટી જાય પટેલ. રામ, ગમે તેવું તમારું દુઃખ હોય ને, મને માતાનો સમજો, મારી વસ્તી સાઈડમાં મૂકીને હું તમારા દુઃખ ભાગી નાખી પટેલ. એક ખોળિયામાં રહીને બોલું છું, એક વ્યક્તિને જાલ્યો, કદાચ એના માધ્યમથી તમારા સુધી અવાજ પહોંચાડું છું ને, તો આટલું ફિટ કરી લેજો. કદાચ મારા ચોવીસ ચોવીસ કલાક યુટ્યુબ ની અંદર ફરવો છે મારે પટેલ. એક વાર મને મેલડી શિકારને ઓળખી જાજો ગાંડા. અત્યારે મારા નાથે સમય નહીં બનાવ્યો, નકર મારા દુખિયા ભૂખ્યા નહીં જવા દઉં પટેલ. એવી હું દયાળી મેલડી બેઠી છું. દરેકના દુઃખ મટી જાય, દરેકનું કાર્ય થઈ જશે, ચિંતા ના કરીશો, પણ વિશ્વાસ રાખીને કાર્ય કરજો. એક વાર હાલવાથી કોઈ દેવ રાજી થતું નથી, થયું નહીં. ધીરે ધીરે કદાચ તમે તમારા સમાધાન ઉપર ધ્યાન દેજો ને, તમારા દરેક દુઃખ દૂર થઈ જાય પટેલ. ગમે તેવી ઉર્જા હોય, ગમે તેવી નેગેટિવ હોય ને, ગંગાથી ગંગાજળ લાવવાની જરૂર નહીં. તમારે ઘેર ગંગાજળ છે, આવા નાયા ધોયા, કદાચ સનામણી નાખી, કપૂરના ધૂપ કર્યા, ગમે એવી ઉર્જા જતી રહે પટેલ. અને કદાચ બે હાથ જોડીને તમારી માતાને પ્રાર્થના કરજો કે જે તે તમારી કોઈ શિકોતર કુળની હશે, કોઈ શિકોતર માતા હશે ને, તો બે હાથ જોડીને કે છે કે માં રામ, રામ રામ, કઈક વાણી કઈક તમારા માટે જરૂર કઈક. કદાચ મારા જેવી માતા જોઈ ના જોઈ તો મારો નાથ જાણે, હું નહીં જાણતી.
ઉસાટ મત કરજો.
પહેલી વાર કદાચ મારા જેવી કોઈ માતા જોઈ ના જોઈ મારો નાથ જાણે, પણ હું જેદારથી કદાચ શિંગારની પેઢીમાં જાગૃત બની છું ને, તો વગર પૈસે કદાચ તમારા દુઃખ મટાડું એવી તમે કદાચ એવો વિશ્વાસ રાખીને કોક માં લે, દુનિયા ફરી ગયો, દુનિયા દોડી ગયા, જાત જાતના મંદિરે ગયા, જાત જાતના ભુવા પણી કરી લીધી, કોઈ છતાં મેળ નહીં આવ્યો. માં કદાચ તારે પાર આવ્યો છું ને, મારું આટલું કામ થઈ જાય ને, બે હાથ જોડીને હું જે તે ચડાવવાનો છું, વિશ્વાસ રાખીને કદાચ મારી સામે આવી જાવ ને તો તમારા ભલ ભલા દુઃખ ભાગી નાખું પટેલ, રેવા નહીં દઉં હો. રામ. કદાચ તમારા વડવાની માતાઓ અત્યારે દબાઈ દબાઈને બેઠી, તમે અત્યારે ભક્તિ કરો, બધા હારી ભક્તિ કરો, ના નહીં, પણ તમારા વડવાની જે માતાઓ છે અત્યારે કઈ જગ્યા ઉપર દબાઈને બેઠી, શું કામ રડે, શું કામ તમારી ભક્તિની અંદર ફળ ના મળવા દેતી, એનું કારણ હોદી આલુ પટેલ. હું એનું જબરજસ્ત નહીં પટેલ. તમારી વસ્તી કદાચ દુઃખ પડે, કઈ વાત નું પડે, તમારી રેણી કેણી દબાયેલી છે ને, એનું સમાધાન કહી દઉં, એનું દુઃખ નડે શું કામ એ માતા હોદી આલુ. હું એવા દાવા નહીં કરતી કે હું કેન્સર મટાડી દઉં, હું એવા દાવા નહીં કરતી કે હું લખવા મટાડી દઉં પટેલ. પણ જો કદાચ વિશ્વાસ રાખ્યો હોત ને, કેન્સર મટી ગયું હોય પટેલ, વિશ્વાસ ઉપર બેઠા હોત તમારા લખવા મટી ગયા હોત. જેમના કામ થાય મારો નાથ જાણે. મારા દીકરાને કોઈ હતો પતો નહીં રહેતો પટેલ. પણ તોય છતાં તમને એવું કહું કે હજી તમારી રેણી કેણીમાં બાકી પડ્યા છે. તમારી માતાઓ જાહો જલાલી મારા જેવી જ તમારા ઘેર બેઠી. જગતમાં માતા મરી નહીં, જગતમાં કોઈ દેવ મર્યું નહીં, જગતમાં બધા દેવ જાગૃત, બધી પેઢી પેઢી માતા બેઠી, ઠેર ઠેર માતા. પણ માતાની રેણી કેણી કોઈ જાણતું નહીં. અત્યાર હે તમારા બાપ દાદા વડીલ અત્યાર બધા જાણે છે ને, બાર મહિને એક જ વાર દીવો કરે, કેટલા બાર મહિને. કોઈ એ દેવ આટલું કામ કરતું હોય તો અત્યાર તો હવાર હાથ દીવા કરો છો ને, નાઈ ધોઈને કરો. તો બાર મહિને કદાચ અઠવાડિયે ચાર દાડે નાવા વાળો વ્યક્તિ બારે બાર મહિના સુધી એનું દેવ કાર્ય કરતું હોય તો અત્યાર શું ના કરે પટેલ, કરે કે નહીં? પણ એના એટલો ભરોસો નહીં જેટલો તમારા વડીલોએ કદાચ કોઈ દેવી ઉપર, કોઈ દેવ ઉપર, કોઈ માતા ઉપર ભરોસો મૂકીને કાર્ય કર્યા છે ને, એટલા અત્યારની વસ્તી કોઈ કરી નહીં શકતી પટેલ. એને વિશ્વાસ નહીં આવતો, એને ભરોસો નહીં આવતો, થશે ના થાય.
કદાચ એકવાર અંદર ડાબી તો વિશ્વાસ થઈ જાય કે ના માં તને આ ઓફિસ તારું આલેન દીકરું કદાચ કોઈ હણી જાય તો માં લાશ તારી પેલા જાય, તમારી માતા ગાંડી નહીં પટેલ. કોઈ દેવ ગાંડું ખરું? તમારી માતા હાડીખામ બેઠી મારા જેમ.